સુરતના ઉમરપાડા તાલુકાના ઉમરખાડી ગામના 25 વર્ષીય વિશાલ વસાવાએ નોબેલ માર્કેટ પાછળ આવેલા ભડકોદ્રા ગામની સીમમાં ઝાડ પર ફાંસો ખાધો હતો. પોલીસ તપાસમાં સામે આવ્યું કે વિશાલ છેલ્લા 2 દિવસથી મજૂરી કામ માટે અંકલેશ્વરના નોબેલ માર્કેટ વિસ્તારમાં આવ્યો હતો. આ ઘટનામાં કોઈ સુસાઇડ not મળી ન હોવાથી આપઘાત પાછળનું કારણ અજ્ઞાત રહ્યું છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો છે અને યુવકના પરિવારજનોને નિવેદન લઈને આપઘાત પાછળના કારણોની ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. ઘટનામાં મૃતકની બહેન દ્વારા પોતાના ભાઈના મોત પાછળ આપઘાત નહીં પણ હત્યા થઈ હોવાની શંકા વ્યક્ત કરી હતી. સ્થળ પર તપાસ કરતા પ્રેમલગ્ન કરનાર વિશાલ પટેલ તેની સાસુ અને પત્ની જોડે લગ્ન બાદ પરિવારથી અલગ થઈ અહીં રહેતો હતો અને પુઠ્ઠા ગોડાઉનમાં મજૂરી કરતો હતો. જો 5 દિવસ પૂર્વે જ પત્ની અને સાસુને તેના વતન મૂકી આવ્યો હતો અને છેલ્લા 5 દિવસ એકલો જ રહેતો હતો અને હાલ 2 દિવસ મજૂરી કરવાની શરૂઆત કરી હતી, ત્યારે તેના અચાનક મોત પાછળ બહેન દ્વારા શંકા વ્યક્ત કરતા પોલીસ દ્વારા પ્રથમ પેનલ પીએમ કરાવ્યું હતું. જો કે આપઘાત હોય તો તેના પાછળનું કારણ શું છે, તેમજ આપઘાત પાછળ કોઈ દુષ્પ્રેરણા તો નથી અને જો હત્યા હોય તો કયા કારણોસર કરાઈ તે અંગે મૃતકની પત્ની અને સંબંધીના નિવેદન માટે ની તજવીજ શરૂ કરી હતી.